Hey guys, good morning and welcome to my new vlog. મિત્રો, અત્યારે હું અહીંયા તબેલામાં છું અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે બેલ આઇકન પ્રેસ કરી લેજો. અત્યારે તમે અહીંયા ભેંસો જોઈ શકો છો, જોઈ શકો અત્યારે ભેંસો બધી આરામ કરે છે. ચારો આપી દેવામાં આવ્યો છે તો આરામ કરે છે. અત્યારે ડેરીમાં જવા માટે નીકળ્યો છું અને અહીંયા છે બાઇક, બાઇક લઈને જઈશ. તો ગાઈઝ, હું દરરોજ બાઇક લઈને જ જાઉં છું. બ્લોગમાં કંઈ બતાવતો નથી હું ડેરીમાં જઉં નહીં નહીં જાઉં, પણ હું દરરોજ સાંજ સવાર ડેરીમાં જાઉં છું. તમે જોઈ શકો છો. તો યુટ્યુબની અંદર સપોર્ટ કરતા રહેજો તો બ્લોગ બનાવવાની મજા આવશે. સપોર્ટ કરશો તો વધારે બ્લોગ બનાવવાનું ઉમંગ આવશે મને, એટલા માટે ખાસ કરીને કહું છું કે સપોર્ટ કરતા રહેજો. અત્યારે ફાઇનલી ડેરીમાં છું. તમે ઇન્વર્ટર જોઈ શકો છો, ઇન્વર્ટર. અને અહીંયા બહાર બિલકુલ અંધારું છે. આગળ રસ્તો જોઈ શકો છો.